પ્રતિબંધિત ચાઇનીઝ દોરી પકડી પાડતી મોરબી સિટી એ ડીવીજન પોલીસ. એચ.એ. જાડેજા નાઓની આગામી મકર સંક્રાંતિ તહેવાર દરમિયાન મનુષ્ય તથા પર્યાવરણને નુકસાન કરતા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સળગી ઉઠે તેવા તુક્કલ પકડી પાડવા સૂચના તથા ખાનગી વાતને આધારે આરોપીને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા પકડેલ હોય, જેથી મજકૂર ચારેય આરોપી પાસેથી ચાઇનીઝ દોરી ફિરકી કુલ નંગ 451, કુલ કિંમત રૂપિયા 2,93,150ના મુદ્દામાલ સાથે પકડી આરોપી વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ રજીસ્ટર કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં પકડાઈ ગયેલ આરોપી છે મહેબૂબ તોકીફભાઈ ખોખર, જેઓ સિપાઈ છે, ઉંમર વર્ષ 19. અનવરભાઈ હાજીભાઈ વડગામા, ઉંમર વર્ષ 19. ફેઝલભાઈ હનીફભાઈ પઠાણ, ઉંમર વર્ષ 26. વિપુલભાઈ હસમુખભાઈ હિરાણી, જાતે લોહાણા, ઉંમર વર્ષ 42. કુલ કિંમત રૂપિયા 2,65,200નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.